વડોદરામાં મુખ્યમંત્રીના આદેશ બાદ તાંદલજા વિસ્તારમાં તૂટેલા રોડ રસ્તા રાતોરાત બની ગયા. ABP Asmita અહેવાલ પ્રસારિત કરતા જે રોડ 8 મહિનાથી ખખડધજ હતો તે તાત્કાલિક રિપેર કરી દેવાયો. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આ વિસ્તારમાં 2 કિલોમીટરના રોડનું સમારકામ કરાવ્યું. વરસાદ બાદ શહેરના 68 રસ્તાઓ ધોવાયા હતા. વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે હવે 11 કરોડના ખર્ચે રસ્તાનું સમારકામ ચાલી રહ્યું છે. હજુ પણ 18 મીટરથી નાનો રસ્તો ખખડધજ હાલતમાં છે. જો કે આગામી એક અઠવાડિયામાં તે પણ રિપેર કરવાની એડિશનલ સિટી એન્જિનિયરે બાહેંધરી આપી છે.
આપના રિપોર્ટને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવામાં આવેલી છે. આગળ જતાં અમુક ભાગોમાં દબાણ અને કેટલાક ભાગોમાં સ્ટ્રીટ લાઇટ અને એમજીવીસીએલના થાંભલા છે કે જે રોડમાં વાઇડનિંગમાં નડતરરૂપ છે, એ બધા થાંભલાઓને શિફ્ટિંગ કરવાની કામગીરી એ જે તે વિભાગ દ્વારા કરવામાં આવશે ટૂંક સમયમાં અને ત્યારબાદ બાકીની જે કામગીરી છે અમે પૂર્ણ કરીશું. 18 મીટરથી નાના અને 9 મીટર, 7 મીટર જે ઇન્ટરનલ રોડ છે અને એમાં પણ યુદ્ધના ધોરણે પ્લાનિંગ કરીને ડે અને નાઇટ પેચવર્કની કામગીરી હાલમાં શરૂ છે, જે લગભગ આપણે કહી શકીએ તો આવનારા એક અઠવાડિયાની અંદર આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.